વડોદરાના ગુણાતીત સ્વામીના મૃત્યુ કેસમાં ફરિયાદ નોંધાઈ છે. 2 વર્ષ બાદ ગુણાતીત સ્વામીના ભત્રીજાએ પોલીસ ફરિયાદ નોંધાવી. મુંબઈ સ્થિત હસમુખ ત્રાંગડિયાએ ફરિયાદ નોંધાવી છે. સોખડા સ્વામિનારાયણ મંદિરના 4 સાધુઓ સામે ફરિયાદ નોંધાઈ છે. હરિપ્રકાશ દાસ, પ્રભુપ્રિય દાસ સામે ફરિયાદ. સ્વામી જ્ઞાન સ્વરૂપદાસ, સ્વામી ત્યાગ વલ્લભદાસ સામે ફરિયાદ નોંધાઈ છે. ફાંસીનો ગાળિયો, અન્ય પુરાવા છુપાવી દેવાયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ફાંસો ખાધો છતાં સોખડાના સાધુઓએ છુપાવ્યું હોવાની ફરિયાદ ફરિયાદી દ્વારા કરવામાં આવી છે. લોકો મીડિયા સમક્ષ કુદરતી મોત ગણાવવામાં આવ્યું. 2022માં સ્વામીએ ગળે ફાંસો ખાધો હતો. સમગ્ર મામલે મંજુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. કૃણાલ શર્મા અમારી સાથે લાઈવ જોડાયેલા છે. કૃણાલ, વડોદરામાં સ્વામિનારાયણના એક સાધુના જે સ્વામીના મૃત્યુ કેસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે, શું માહિતી છે?
2022માં હરિપ્રસાદ સ્વામીજીનું જ્યારે અવસાન થયું ત્યારબાદ પ્રેમ સ્વરૂપદાસ સ્વામી અને પ્રબોધ સ્વામીના બે જૂથ પડી ગયા હતા. ત્યારબાદ જે પ્રબોધ સ્વામીનું જૂથ છે તે બાકરોલ ખાતે ગયું હતું અને પ્રેમ સ્વરૂપદાસ સ્વામીનું જૂથ જે સોખડા સ્વામિનારાયણ મંદિરમાં રહ્યું હતું, સત્તા તેમના હાથે આવી હતી. પરંતુ આ ગુણાતીત સ્વામી કે જેઓ તે થોડાક જ દિવસોમાં તેમનો મૃતદેહ ત્યાં મળી આવ્યો, ગળે ફાંસો ખાધેલી હાલત હોવાનું સામે આવ્યું હતું. આ સમગ્ર વાત જાણ પડતા તેમની અંતિમ વિધિ પણ રોકી દેવાઈ હતી અને ત્યારબાદ જ્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટ કરવામાં આવ્યો ત્યારે ગળે ફાંસો ખાઈને તેમને આપઘાત કર્યો છે કે હત્યા કરી છે તે તપાસનો વિષય છે. પરંતુ હવે તેમના મુંબઈ સ્થિત ભત્રીજાએ મંજુસર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. લગભગ 4 જેટલા સાધુ, જેમાં કોઠારી સ્વામી ત્યાગવલ્લભ સાધુનો પણ સમાવેશ થાય છે, તેમનું પણ નામ આ ફરિયાદમાં છે. આપણી પાસે વડોદરાના ધર્મગુરુ ડોક્ટર જ્યોતિરાજ મહારાજ આપણી સાથે છે. મહારાજ, જે રીતે આ સોખડા સ્વામિનારાયણ મંદિરમાં બે જૂથ પડી ગયા, સત્તા માટેની લડાઈ ચાલી છે, હજુ પણ ચાલુ છે, તેની વચ્ચે ગુણાતીત સ્વામીનો જે મૃતદેહ મળી આવ્યો રૂમમાંથી, ત્યારબાદ હવે ભત્રીજાએ 2 વર્ષ બાદ ફરિયાદ નોંધાવી છે, તમે કઈ રીતે જુઓ છો આ વિષયના?
બેઝિકલી અમે તો ત્યારે પણ કીધું હતું કે આ શંકાના દાયરામાં આવે છે. બેઝિકલી આમાં જે પ્રમાણેની એ લોકોની અંદરની લૂંટપટને તમે જાણો, મારામારીથી માંડીને બધું જ થયું હતું અને ક્યાંક કોઈક જગ્યાએ કોઈક ટેક્ટિસ કે કોઈક કુકરમાં આ લોકોના ગુણાતીત જાણતા હતા, એટલે એમને ઘણી વખત પ્રેશરની કોશિશ થઈ હતી. એટલે ક્યાંક તો દુષ્પ્રેરણા કરી હોય એવી રીતનું પ્રેશર લાયા હોય કે તેને આપઘાત કરવો પડે અથવા તો એની હત્યા થઈ હોય, એમાં કોઈ સંભાવના બાકી રહેતી નથી. કારણ કે આવા વારંવાર આ કે શંકાના દાયરામાં આવતી મેટરો છે ને આ લોકો વારંવાર આવું કૃત્ય કરવા ટેવાયેલા છે. તમે જાણો છો વડતાલમાં પણ પહેલાં આવું થયું હતું, બે અને બધા સ્વામીઓ જેલમાં છે. આવું વારંવાર થતું હોય છે અને આ લોકોની અંદર સત્તાને અને જમીનની જે બબાલો ચાલે છે તે બહુ મોટા લેવલની હોય છે, કરોડોની હોય છે. એટલે કોણ કોનો ભાગ લઈ જાય એમાંથી જ ઊંચા નથી આવતા અને તેમાં મૂળભૂત ધર્મ લજવાય છે.
2 વર્ષ બાદની ફરિયાદ થશે જે એક્ટિવ.
દોરી સંચાર આપે કે ભાઈ એ પ્રભુ સ્વામીના જૂથવાળા કે તમે આની અંદર એક્શન લો, લેવડાવો, એવું બની શકે, એવું ના પાડી શકાય આપણાથી.
પણ હવે અસલી વાત બહાર આવશે, કારણ કે હજુ સુધી તો 2 વર્ષ થઈ ગયા, રિપોર્ટ આવી ગયો કે ગળે ફાંસો છે, પરંતુ એની આગળ કોઈ તપાસ થઈ નથી.
હંમેશા ધર્મનું જ્યારે મેટર આવતી હોય ત્યારે ઘણી વખત રાજકારણીઓથી માંડીને ધર્મ પોલીસ ડિપાર્ટમેન્ટ પણ ભીનું સંકેલવાની કોશિશ કરતી હોય છે, તો એની તત્પરશીય તપાસ થાય તો ખરેખર કંઈક બહાર આવે.
હતા ડોક્ટર જ્યોતિનાથ મહારાજ, તેમનું કહેવું છે કે રાજકીય પ્રેશર વશ કદાચ પોલીસ આગળ તપાસ ન કરી શકી, પરંતુ હજુ પણ જો નિષ્પક્ષ તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. પરંતુ હવે જ્યારે ભત્રીજાએ કોઠારી સ્વામી ત્યાગવલ્લભદાસ સ્વામી સહિત સોખડા સ્વામિનારાયણ મંદિરના 4 જેટલા સાધુઓ સામે જે ફરિયાદો નોંધાવી છે, ત્યારે હવે પોલીસ આગળ શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
કુણાલ, આ માહિતી માટે. ત્યારે વડોદરામાં ગુણાતીત સ્વામી દ્વારા ફાંસી લગાવવા મુદ્દે થઈને હવે ફરિયાદ કરવામાં આવી છે. તેમના ભત્રીજા દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. મીડિયા સમક્ષ ખોટું બોલ્યાની પણ વાત છે. 2022માં ગુણાતીત સ્વામીએ ગળે ફાંસો ખાધો હતો.